ગીસામાં પૈસા ખૂટી રહ્યા છે અને ધંધો છે હાલતો નથી. હવે કરવું તો કરવું શું, કઈ હુજતું ને નક્કી શાક છે ને દાળીએ સડી જવું જોઈએ. શ્યાં ઉપડી?
એ બગીચામાં જાઉં છું.
આ મને ખબર છે તું બગીચામાં હું લેવા જાશી.
એ શું લેવા જાઉં છું?
છોકરાને મળવા.
લે, તને ક્યાંથી ખબર?
મને બધી ખબર હોય. હું શું કહું છું, તું મળવા જાય મને કાંઈ વાંધો નથી, પણ તારું ડોહો તને એ તો ખબર પડે ને કે આપણા ઘરમાં ખાવા નહીં તૂટે, તો તો પછી તારે છે ને હું કહું એમ કરવું પડે.
શું? હમ. હા હો, ઈ વાત સાચી છે. શું?
હું તને એક આઈડિયો આપું, એ તારે કરવાનો.
હા તો બોલ.
એ આમ જો, ગમે એ છોકરો હોય ને એ એને તારે ફોન લાવીને બેહારવાનો અને હું વાંહેથી આવી અને વિડિયો આમ ઉતારી લઉં અને પછી એને બ્લેકમેલ કરવાનો.
હમ. હમ. એટલે આપણને પૈસા આપશે ને પછી?
આપે જ નહીં, શ્યાં જાય? બીકનો માર્યો હંધાય આપે પૈસા.
હા તો હાલ હું જાઉં છું હો.
આ તે જા, હાલું પછી વાંહે થાવીશ.
એ
પૈસા કમાવાનો આઈડિયો સારો જડી ગયો. લ્યો, લે ઘડીક રે.
બોલો, કેયારુનો વાઈટ જોઈને બેઠો. આ ફોડી ક્યારે મળવા આવશે? મને કહેતી જ હતી કાલ કે મળવા આવીશ આંબામાં, તો ક્યારે આવશે? બોલો, કેયારુનો વાઈટ જોવું આવશે તો લગભગ આવે હો. હમ દેખી ગયો તને, દેખી ગયો, પડતી નહીં, મારા માથે પડે તમણે.
એ માં હમણે પડી જાત.
હે, હું તને શું આપણે બેન લગ્ન પછી કરવા હે?
શું? હા, લગન તો કરવાના જ હોય ને.
હે હે,
તું મને બહુ ગમે છે એટલે લગન તું તારી હારે જ કરીશ ગમે.
મારે શું કામ પડે?
મને મજા આવે તને મારે ને તા.
ઈ આમ જો, હું તને શું કહું,
એ આ ટોપી કેવી છે?
પાંચસો રૂપિયા દીધા તારા બાપ.
હે, મને અસર લાગે છે તો.
હે, તને નો હારી લાગે
તોય ભલે મારે પહેરવી છે. શું?
પણ તને ન હારી લાગે, લાય
ના ના ના.
બે. આમ જો, હું તને શું કહું, આમ જો તાર ભાઈની નો માને ને લગ્નમાં તો આપણે બેન ભાગી જવું, બરોબર?
શું? હા તે વાંધો નહીં.
હે
એ ગોબર,
મારા દીકરા મારાના શ્યાં બેઠા? ઘા બેહાર દેવો છે, જી છૂટા આયા ઈ વાપરવાના.
એ ગોબર, તું મને કેટલો પ્રેમ કરે છે?
હે, ઘણો કરું છું, તું કેટલો કરે?
હા, હું છે ને બહુ એટલે બહુ જ પ્રેમ કરું છું તને. એમ થાય ને કે તને મૂકવો જ નથી. હા હા, સાચું કઉ છું.
હે, એવું હાસુ કે ને ધોકો નહીં દે ને ધોકો?
એટલે ધોકો.
એ એટલે તું મને હાસો પ્રેમ કરે ને એમ?
હા તો
હે
જો જો, આ પોતે આ પોતે રહ્યો ને, આ પોતે જ મારી બોનની છેડતી કરે છે.
આ એ
એ તારી મને વિડિયો હું કેમ બનાવે?
બનાવત છે મહણિયા, તારી જાતને પકડાઈ ગયો.
એ પણ ભઈલા.
એ
હવે તો હેને આ વાયરલ થાય તું વાયરલ.
એ તારે
બંધ કે બંધ ઊભો રહો.
આ ગોબરા હવે શું કરશું?
હાલે હવે આ વિડિયો આવી ગયો છે અને તને કરવાનું થાય બ્લેકમેલ.
એ એ
તારી જાતના મારી બોનની અહીં છેડતી કરે છે.
એ એ વિડિયો, એ વિડિયો એ ના, એ મૂકતો ને, એ મૂક.
રે હું મૂકી દઉં ગ્રુપમાં.
એ આમ તો હું તને
શું છે?
આમ તો ઝાઝા પૈસા નથી મારી પાસે, થોડાક પૈસા દે દે, નહીં હાલે?
કેટલા છે બતાય પેલા. ચારસો રૂપિયા જ છે.
એટલેથી દાડી એવી જ થાય.
લુખો મુવા લાગે.
એ વિડિયો ડિલીટ કરી નાખજો.
હાલ કરી નાખીશ જા.
તો કરી નાખજો હો.
હા કરી નાખીશ ને ક્યાં દેખાતો ને કોઈ દી નીકળ.
લાય મારો અડધો ભાગ.
પણ ઘડીક શાંતિ તો.
ના લાય,
પણ હા ભરે છે ઓલ્યો આમ ઘડીક આગો જાવ. હાલે બે રૂપિયા તારા.
કામ થઈ ગયું, વાપરવાના થઈ ગયા.
આ હેઠે બેસ. આ હવે આવશે કોઈ?
હવે તો શીખ.
તને ખબર હોય તારા આશિક કેટલા છે તને મળવા આવે?
હા, આજે બીજો આવશે મળવા.
હા આવશે ને તો હાલ.
મારું દીકરું અત્યારે મારે સાદા લુગડામાં રખડવું પડે, પોલીસ વાળો હોવ ને. બોલો, આ બગીચામાં બહુ બે નંબરી ધંધા થાય છે. હે, એટલે કેમ રહો મિત્ર?
હે?
હા,
મારે શું વાત કરવી, તમે કોણ?
હું તો આમ તો સૌ અહીં બગીચામાં ફરવા આવ્યો, હરવા ફરવા.
આમ જો ધ્યાન રાખજો.
કા?
આમ જો એક છોડી અને એક છોકરો એ મને લૂંટ લીધો.
હે,
હા, મારા પૈસા લઈ ગયા.
કઈ રીતના?
ખોટો પ્રેમ કર્યો.
પ્રેમ તો પણ ધ્યાન રખાય ને.
પણ મને શું ખબર?
ઓય હે કિન કોઈ ઓઇલ કોઈ વાંધો નહીં.
હા હા, ધ્યાન રાખજો.
હાલ હા, નીકળે. કેટલા પૈસા હતા તારી પાસે?
કોઈના પાસે એ ચારસો દે. કાલ કાલે જ દાડી એ લઈ ગયા.
ચારસો રૂપિયા. સારું હાલ જા, એ હું જોઈ લઈશ. જવા દે મને. શું ઈવડે આઈડિયા કરે.
ફૂલડી અડધી કલાક જેવું થઈ ગયું પણ હજી કોઈ આવ્યું નહીં. પછી મારે જવું ગામમાં.
પણ ઘડીક બે નહીં, એકાદો મુર્ગો નીકળે ને એટલે પટાઈ લઉં છું.
હા ઈ વાત સાચી.
આ પહેલા આ મુર્ગો છે ને મારી સામું જોતો તો આને ફસાઈ લઉં.
હા હે ઈશારા કર્યા તે?
હા હા, મારી સામું છે ને જોતો તો.
તો એક કામ કર, જા ભાઈ માયા જા, જો ફસાઈ લે આને પાડી દે.
એ
તું જા, હું આવું જ છું. એટલે આ ફોન વાળો એક હૈરે ને હૈરે પણ જાવા દઉં, ઘડીક જાવા દઉં, માલા માલ થઈ જવાના.
મારા દીકરા એ રસ્તામાં બેઠા હતા, એ જ છોડીને છોકરો હશે. હા હા, છોડી એટલે જ સામું જોઈતી હતી. એ ઓલો છોકરો કેતો હતી હાસુ ફસાવા.
હા, હું તમારા પાસે બેવું કાંઈ વાંધો નથી ને?
ના ના, આમ તો કાંઈ વાંધો નથી મને.
એ હું તમને શું કહું છું, તમે છે ને હમણાં મારી સામું જોતા હતા, તમને હું ગમું છું?
હા. ઓ, એટલે તમે તમે જોતા હતા, હું એક થોડોક જોતો હતો.
એ મને છે ને તમે બહુ ગમો છો, તમે હેન્ડસમ કેટલે છો.
ઓહો, હેન્ડસમ તો હોય જ તે ને. તમે આમ કઈ મોરા નથી હો, હારા જ છો.
એ હું તમને શું કહું છું, હું છે ને કોઈ આ લવ ન કરતી, તમે મારી આ લવ કરશો?
હા. ઓહો હો, કોઈ યાર લવશીપ નહીં?
આવી ગયું, આવી ગયું, હંધુ આવી ગયું.
કોઈ યાર નહીં.
હાલે ભાઈ, ઊભો થઈ જા. આવી ગયું, આવી ગયું ભાઈ, પકડાઈ ગયો તું. મારી બોને શેરતી કરે, ઊભી નો થા.
એટલે છે શું ભાઈ?
તું પકડાઈ ગયો મારી બોન. અરે શેરતી કરતો તો.
એ ભાઈ, શેરતી મહેનત કરી હો.
તારી જાતના ખોટું બોલમાં વિડિયો કઈ ખોટું ન બોલે.
એ વિડિયો બંધ કરો ભાઈ.
વિડિયો બંધ નહીં થાય હવે તો હે ને તારો વારો નીકળી જાય. તું રે હાલ, તારી જાત કેમ શેરતી કરે?
આહા આહા.
હે? પૈસા કાઢ, પૈસા કાઢ,
એ એ ભાઈ, પણ ઉપર ઉપર
ફોન લાય, હા લાય બધું પકડ્યા.
એમાં પૈસા જાજા છો.
ભલે ને દાદા હોય.
હા, એ પેલા કાર્ડ જોઈ લે.
ગુજરાત પોલીસ.
કેમ કા કર્યું? આઈન કર આવો, આઈન કર આય.
કાંઈ નહીં સાહેબ, સાહેબ
એટલે આવા માણસ ફસાવી ફસાવી છેતરવાના ધંધા કરો છો?
ના સાહેબ,
હે, હાચું બોલ.
સાહેબ એમાં એવું હે,
અને તું હોતન તું એન કર ઊભી રે.
સાહેબ, હું હું ન કરતી, આમાં ભાઈલાએ મને કીધું તું.
આવા આઈડિયા કોણ કરે?
ઈને કીધું તું
ના સાહેબ, આને કીધું.
હા, તું બોલ ગેંડા. ઓલા ઓલા છોકરાને હમણે તમે ફસાયો.
અહીંયા ઘુસતા નો મારો લાગે હે.
કેમ થાય છે? ફસાવા છે. અને સોરી, તું હોતંગ આવા ધંધા કર્યા?
એ ના સાહેબ, હું ન.
હા, ઈ એટલે ઓલા ટોપી વાળા કહી દીધું
હા, એટલે ટોપી વાળો મને ભેગો થયો, બિસાડો રોતો તો એની પાસે બધું લઈ લીધું. હે, ક્યાં એની વસ્તુ
તે ઈ વાપરી નાખ્યા પૈસા.
વાપરી નાખ્યા, વાપરી નાખ્યા
હવે હતી ની પાસે ચારસો રૂપિયા કઈ નતા અહીંયા ચાલી હજાર.
ચારસો. એટલે આવી રીતે છેતરવાના ધંધા બગીચામાં આવીને સાની માની નો એ જેલમાં હાલતી નો થાય.
સાહેબ, એ સાહેબ જી હોય હવે નહીં આવું કરું, પણ હવે નહીં આવું કરી, ભૂલ થઈ
સાહેબ ભરી નો ક્યાં થાય? જેલમાં હાલતી નો થાય. આ તો સારું પોલીસ વાળો હતો, નકર તો છેતરી જાત ને મને હોટલ.
ભૂલ થઈ ગઈ, હવે આવું નહીં કરી. ચાલો.
આમ હાલતી નો થાય. પાછો વિડિયો ઉતારે, ત્યાં વાયરલ કરો અહીંયા કરીએ. હવે રે હું તારો ઉતારું રે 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 વાયરલ કરીએ રે.
એ ના ના, આ હાલો, એ હાલો,
આ આ બે છેતરવાના ધંધા કરે પૈ બોન રે.
એ સાહેબ, મારી ભૂલ થઈ ગઈ, હવે હું આવું કોઈ દી નહીં કરું, હું જાઉં છું.
હા, જો માફી માગે, હું પોલીસ છું, પોલીસ. હા,
હું નહીં પકડાવું, હું કેમ મોઢું દેખાડું?
એ સાહેબ, હું જાઉં છું હો.
મોઢું ખાવી નો જેલમાં લઈ જાવ.